સુરત શહેરના રામવાડી પાર્ટી પ્લોટ ખાતેશ્રી સમસ્ત સોજીત્રા પરિવાર સુરત દ્વારા આયોજિત પચીસમો રજત જયંતિ કાર્યક્રમ યોજાયો હતો. સુરતમાં એક એવું સ્નેહ મિલન કે જેનું સંપૂર્ણ સંચાલન મહિલા દ્વારા કરાયું. એટલું જ નહીં, પરિવારને એક તાંતણે રાખનાર એવી પચીસ દાદીઓને સ્ટેજ પર બેસાડી તેમનું અનોખું સન્માન કરાયું, તો ઉપસ્થિત મહેમાનોનું દાદીઓના હાથે જ સન્માનિત કરાયા. આજના આધુનિક યુગમાં અને ફેશનની ભાગદોડમાં અનેક લોકો પોતાના વયોવૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, ત્યારે સમગ્ર સોજિત્રા પરિવાર દ્વારા બીજાને પ્રેરણા મળે તેવા હેતુસર દાદીમાઓનું સન્માન સાથેનો અનોખો કાર્યક્રમ સુરતમાં આયોજિત કર્યો હતો. સુરત શહેરના રામવાડી પાર્ટી પ્લોટ ખાતેશ્રી સમસ્ત સોજિત્રા પરિવાર સુરત દ્વારા આયોજિત પચીસમો રજત જયંતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સો જેટલી મહિલાઓએ જનજાગૃતિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં જાણીતા લેખક અંકિતા મુલાણી ઉપસ્થિત રહ્યા હતા અને સાથે અનેક લોકોએ રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. ત્યારે અત્યારના સમયે પરિવારને એક રાખવો ખૂબ મુશ્કેલ છે, તેવામાં પરિવારને એક રાખનાર અને સાથે રાખનાર એવા પચીસ દાદીઓનું અનોખું સન્માન કરવામાં આવ્યું હતું. અત્યારના સમયમાં સૌ કોઈને પરિવારની સાથે કઈ રીતે રાખવો તેવું જ્ઞાન મળે તે માટે જ આ કાર્યક્રમ યોજાયો હતો.
નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે સુરત જે આપણી કર્ણભૂમિ છે, દાનભૂમિ છે, એવા સુરતની અંદર શ્રી સમસ્ત સોજિત્રા પરિવાર વતી રજત જયંતિ મહોત્સવનું સ્નેહમિલન અને ખાસ ઘર પરિવાર જે એક તાતણે મહિલાઓ રાખતા હોય છે, એટલે મહિલા જાગૃતિ માટે દાદીશ્રીઓનું સન્માન, મહિલાઓનું સન્માન, ટૂંકમાં કહું તો વસુદેવ કુટુંબકમ બહુરત્ન વસુંધરા, આ સૂત્રોને સાર્થક કરતો આજનો આ કાર્યક્રમ છે. અને ખૂબ અભિનંદન આપીએ કે સમસ્ત સુરત પરિવારમાંથી તમામ લોકો હાજર રહી અને નાના બાળકથી લઈ અને વડીલો સુધીના હાજર રહ્યા છે. સ્ટેજ ઉપર આપ જોઈ શકો છો કે તમામ મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. કુટુંબ પ્રેમ, સમાજ પ્રેમ અને રાષ્ટ્રપ્રેમનું નિર્માણ કેવું થઈ શકે એનું એક અદ્ભુત ઉદાહરણ છે. હું સમસ્ત સોજિત્રા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર. ભારત માતા કી જય.
તમારું નામ?
હું ઘનશ્યામ સોજિત્રા, સિમરણ મારું ગામ. અમારો સોજિત્રા પરિવાર વર્ષોથી અહીંયા સ્થાયી થયો છે સુરતમાં. બસો સત્યાવીસ ગામ અને સત્તરસો પરિવાર, પાંચ હજાર જેવી સંખ્યા છે. અમે દર વર્ષે એપ્રિલ મહિનામાં સ્નેહ મિલન ગોઠવીએ છીએ. આ વખતે ખાસ પચીસમો સ્નેહ મિલન છે, રજત જયંતિ. એના હિસાબે અમે દાદીશ્રીઓ જે સંયુક્ત કુટુંબમાં રહેતા હોય અને વડલા વૃક્ષ તરીકે તરીકે સંયુક્ત એકતા તણે બંધાયેલા હોય એવા દાદીઓનું સન્માન, પછી મહિલા દાતાઓનું સન્માન, બાળકીઓનું સન્માન, શિક્ષણનું સન્માન, એ રીતનો ફક્ત મહિલા જાગૃતિ માટેનો જ સ્નેહ મિલન રાખ્યો છે. એમાં અમારા વડીલ શ્રી કમલ નયનભાઈ છે રાજકોટ ફાલ્કન પંપ, જેમનું દેશ વિદેશમાં ફાલ્કન કંપનીથી નામથી ઓળખાય છે, તેઓ પણ પધાર્યા છે રાજકોટથી સ્પેશિયલ ટાઈમ કાઢી અને અમારા પરિવારને બિરદાવવા માટે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર અને અમારા પરિવારનો તમે મીડિયાએ જે અમારી નોંધ લીધી એ બદલ હું તમારો પણ આભાર માનું છું.
નમસ્કાર, હું ડૉક્ટર અંકિતા મુલાણી, મોટિવેશનલ સ્પીકર અને લેખક છું. સુરતના આંગણે એમ તો જોઈએ ને તો લગભગ બારે બાર મહિના પરિવાર ભેગો થતો હોય, સંપ અને સંગઠન, પ્રેમ અને પ્રેરણા, પ્રોત્સાહનની વાતો થતી હોય, પરંતુ આજે સુરતના આંગણે રામવાડી પાર્ટી પ્લોટ ખાતે એક સરસ મજાના ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન છે. આ ભવ્ય અને દિવ્ય હું શબ્દ એટલા માટે વાપરું છું કે આજે સોજિત્રા પરિવારનો આ પચીસમો સ્નેહ મિલન સન્માન સમારોહ છે અને એની અંદર એક વિશેષ એક એક સરસ મજાનું એક વિચાર આપ્યો છે. આ સુરતને, ગુજરાતને જ નહીં, આખા જગતને આ વિચાર આપ્યો છે કે જે સંયુક્ત પરિવારની અંદર દાદીમાં રહે છે, એમ કહેવાય કે વડવાઓની એક ઉંમર થતી હોય અને ત્યારે હાથ હાલતા કામ બંધ થઈ જાય અને જીભ થોડી ઘણી ચાલતી હોય ને ત્યારે પરિવાર એને એક સાઈડ કરી દેતા હોય, પણ આ સોજિત્રા પરિવારના આંગણે આવા પચીસ દાદીમાઓને સન્માન સહિત સ્ટેજ ઉપર આગમન આપ્યું છે અને એ દાદીમાના વરદ હસ્તે અને એ દાદીમાના સાનિધ્યની અંદર આખો પરિવાર આજે મળ્યો છે. ત્યારે એક ખૂબ મજાનો વિચાર આપ્યો છે કે વડીલોનું ઘરના પરિવારની અંદર કેટલું મહત્ત્વ હોય છે અને આ મહત્ત્વ માત્ર સુરત કે ગુજરાત નહીં, આખી દુનિયાની અંદર ફેલાય એવા વિશેષ કાર્યક્રમની સાથે અહીંયા એક વક્તા તરીકે ઉપસ્થિત રહેવાનું થયું છે. ત્યારે પણ આ સોજિત્રા પરિવાર છે એમ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત.